નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ મારી આ યુટ્યુબ ચેનલમાં. આજના વિષયના અંદર હું તમને એક અદ્ભુત જડીબુટી સમાન હીરા કરતી કિંમતી પણ વનસ્પતિ વિશે આજે હું તમને પરિચિત કરાવવાનો છું. તે મારા વિડીયો સમક્ષ જે વનસ્પતિ જોઈ રહ્યા છો ને, એ ગાડરિયું છે. આ જોઈ શકો છો, આ ગાડરિયું. આ વનસ્પતિ છે ને જે ગાડરિયું, એ વરસાદની ઋતુમાં ખાસ કરીને જોવા મળે છે, એટલે કે ઉગી નીકળે છે. ખાસ કરીને તમે આ ગાડરિયું વનસ્પતિને ઓળખી લેજો. આ જોઈ શકો છો, આ ટાઈપે કાંટા ટાઈપ હોય છે, જોઈ શકો તમે મારા વિડીયો સમક્ષ. અને એના પત્તોની રચના પણ તમે જોઈ શકો છો મારા વિડીયો સમક્ષ. ખાસ કરીને એના પત્તોનો યુઝ કરવામાં આવે છે. અને એક બીજી વાત કરી લઉં, ખાસ કરીને આ વનસ્પતિનો મૂળનો ખાસ કરીને ઉપયોગ કરવામાં આવે છે આયુર્વેદના અંદર. હવે આપણે વાત કરી લઈએ આ વનસ્પતિના ગુણધર્મો વિશે. આ વનસ્પતિ છે ને મૂત્રવર્ધક છે, જ્વરનાશક છે અને પિત્તનાશક પણ છે, કૃમિનાશક પણ છે. હવે આપણે વાત કરી લઈએ કે આ વનસ્પતિનો ઉપયોગ શામાં થાય છે. જો આપણને માથાનો દુખાવો રહેતો હોય, એટલે કે આધા શીશીનો દુખાવો હોય, માથા દેહની અંદર એવો દુખાવો રહેતો હોય કે આપણે સહન કરી શકતા ના હોય. અને બીજી એક વાત કરી લો કે આપણને કોનના અંદર દુખાવો રહેતો હોય, કોનના અંદર બેરાશ રહેતી હોય, કળતર રહેતી હોય, તો એવા તાકડે તમારે શું કરવાનું છે ખબર છે? એટલે કે તમને કોનના અંદર દુખાવો રહેતો હોય, કો તો માથાની અંદર દુખાવો રહેતો એટલે કે માથું દુખતું હોય ને, તો તમારે શું કરવાનું છે ખબર છે? આ ઉપાય છે ને હું ગંઢિયાએ મને વાત કરેલી છે, હું તમને વાત કરીશું. ઘણા લોકો શું કરતા હોય, માળા બનાવતા છે. આવી 10 માળા બનાવીને ગળાની અંદર પહેરતા હોય છે. એના કારણે એમને માથાનો દુખાવો પણ મટી જાય છે અને કાનની લગતી કોઈ બી તકલીફ હોય મટી જાય. પણ ઘણા લોકો શું કરતા હોય છે ખબર છે? આ તમે મારા વિડીયો સમક્ષ આ ચક્ર આકારનો જોઈ શકો છો. એના હશે કોનની બુટ્ટી હોય ને, એ બુટ્ટી એ જગ્યાએ લગાવતા હોય છે. એટલે કે એમને કોનના અંદર બહેરાશ રહેતી હોય, ઓછું સંભળાતું, કોનના અંદર દુખાવો રહેતો હોય, તો એ આ દુખાવો મટાડશે, એટલું યાદ રાખજો. ખાસ કરીને આ વનસ્પતિનો ઉપયોગ છે ને પેશાબના લગતા રોગો માટે કરવામાં આવે છે. પેશાબના અંદર બળતરા રહેતી હોય, પેશાબ પીળે પીળે આવતો હોય, પેશાબના અંદર લોહી નીકળતું હોય, કે તમને પથરીને લગતી કોઈ પણ બીમારી હોય, મૂત્રાશયના ભાગે કોઈ જગ્યાએ પથરી હોય, એના માટે થઈને આ રામબાણા ઔષધિ જડીબુટી છે આ વનસ્પતિ, જે એને આપણે ગાડોરિયું કહીએ છીએ. હા, પ્લીઝ પ્લીઝ મિત્રો, હું તમારા સાથે એક વાત કરવા માગું છું કે તમે તમારા એરિયાની અંદર આ ગાડોરિયું વનસ્પતિને કયા નામથી ઓળખો છો અને કઈ રીતે ઉપયોગ કરો છો, મને જરૂર કોમેન્ટમાં કહેજો. કારણ કે અલગ અલગ એરિયાની અંદર આ વનસ્પતિને અલગ અલગ નામોથી ઓળખવામાં આવશે. ઘણા લોકોને આ વનસ્પતિ વિશે પૂરી જાણકારી નથી, કારણ કે જાણકારીના અભાવને કારણે આ વનસ્પતિને સામાન્ય સમજીને ફેંકી દેતા, ઉખાડીને દે. કારણ કે આ વનસ્પતિ છે ને હીરા કરતી પણ કિંમતી છે. હા, જો તમને પેશાબની લગતી બીમારી હોય, એટલે કે પેશાબ રૂકો રૂકો આવતો, પેશાબના બળતરા રહેતી, કળતર રહેતી હોય, એટલે તો તમારે શું કરે, પથરીને લગતી પણ બીમારી હોય, તો તમારે છે ને ઓના પત્તાને સાફ કરીને એક પત્તું છે નિયમિત તમારે ચબાઈ ચબાઈને ખાવાનું છે, કો તો ઓનો પત્તાનો રસ બનાવીને તમારે નિયમિત પીવાનો છે. તમારી જે પેશાબને લગતી કોઈ પણ બીમારી છે એ પણ મટી જશે. તમને જો કંઠમાળાના લગતા રોગો હોય, એટલે ગળાની લગતી કોઈ પણ બીમારી હોય, તો તમારે શું છે ખબર, ગળાના ભાગે માળા બનાવીને પહેરી લેવાની. એના કારણથી તમને જે ગળાની લગતી બીમારી હોય એ પણ મટી જશે. આ વનસ્પતિ છે ને વીછીનું ઝેર પણ ઉતારે છે. તમને વીછી કરડ્યો હોય, મધમાખી કરડી હોય કે ભમરી કરડી હોય, કે કોઈ ઝેરી જનાવર કર્યું હોય, કરડ્યું હોય, તો એવા તાકડે શું કરવાનું છે ખબર છે? આ પત્તા મસળી લેવાના અને ઓને બરાબરને મસળી લેવાના. બરાબર મસળીને તમને જો તાત્કાલિક ભમરી કરડી કે વેચી કરડી હોય ને એ જગ્યાએ તમને જે જગ્યાએ ડંખ, જે જગ્યાએ તમે જે રીતે લોખંડ તમે આમ ઘસો છો ને એ રીતે તમે પત્તું ઘસશો ને અને વાટીને, તો તમારું જે ભમરી કરડી છે કે મધમાખી કરડી છે કે કોઈ ઝેરી જનાવર કરડ્યું છે કે વેચી કે સાપ કરડ્યો છે, તો એનું ઝેર ઉતારે છે ખાસ કરીને આ વનસ્પતિ. એટલું યાદ રાખજો કે વીછીનું ઝેર ઉતારવા માટે ખાસ કરીને આ ગાડોરી વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે. આ જો તમને ત્વચાને લગતી કોઈ પણ બીમારી હોય, દાજ ખાજ ખુજલી જેવી સમસ્યા હોય, ધાધર હોય, ખો થયેલી હોય, તો એવા ટાઈમે તમારે શું કરવાનું છે ખબર છે? આ તમે મારા વિડીયો સમક્ષ આ ગાડોરી વનસ્પતિના પત્તા પણ જોઈ શકો છો. તમારે શું કરવાનું છે ખબર છે? આ પત્તાને વાટીને ઓની લુંદી બનાવી દેવાની. એટલે લુંદી બનાવીને તમને જે જગ્યાએ ધાધર થયેલી હોય, ખો થયેલું હોય, ખરજવું થયેલું હોય ને એ જગ્યાએ છે તમારે લગાવી રાખવાનું. નિયમિત તમે અઠવાડિયું લગાવી રાખશો તો તમારે ધાધર, દાજ, ખાજ, ખુજલી થયેલી એ પણ મટી જશે અને તમારા ચહેરા પર જો ડાઘ જેવી સમસ્યા એને પણ દૂર કરશે. તમારે જો પત્તા વાટીને તમારા ચહેરા પર લગાવવાનું તો તમને ચામડીને લગતી એલર્જી હોય, ચર્મ રોગ હોય તો એ જગ્યાએ તમે લગાવશો અઠવાડિયું સુધી તો તમારી ચામડીને લગતી કોઈ પણ બીમારી છે એ પણ મટી જશે. અને બીજી એક વાત કરું, તમારા ચહેરા પર જે ડાઘ હશે એ પણ દૂર થશે. એક બીજી પણ વાત કરી લઉં કે ખાસ કરીને આ વનસ્પતિનો મચ્છાની બીમારી માટે કરવામાં આવે છે. ઘણા લોકોને મચ્છાની લગતી બીમારી હોય અને મચ્છાને મટાડવા માગતા હોય તો શું કરવાનું છે ખબર છે? તો તમારે છે ને અડધી પાલી જેટલી તમારે દહીં લઈ રહેવાનું, એટલું યાદ રાખજો. અને દહીંના અંદર આ પત્તા ધોઈ નાખવાના, ધોઈને ઓને વાટીને એક કે બે પત્તા લે વાટીને દહીંના અંદર ઓનો રસ નાખી દેવાનો, એટલે કે ઓનો રસ બનાવવાનો, વાટવાનો બરાબરનો, એટલે ઓનો રસ કરે. રસ કરીને તમે જે દહીં લીધી ને એક પાલીના, તે પાલીના અંદર આ બે પત્તાનો રસ લઈ લેવાનો અને બરાબર ચમચી કરીને હલાવીને તમારે નિયમિત અઠવાડિયું પીવાનું. તમને જે મચ્છાની લગતી બીમારી છે, એટલે કે બાબાસીની લગતી બીમારી છે, એ પણ 100% મટી જશે. ખાસ એક વાત કરેલું કે આ વનસ્પતિ છે ને શરીરની કમજોરી દૂર કરવા માટે તેની ખાસ કરીને ઉપયોગી છે, એટલે કે નપુંસકતાને પણ મટાડે છે અને તમારા શરીરને ફોલાદ એટલે કે બળવાન પણ બનાવે છે આ વનસ્પતિ. હવે આ વનસ્પતિનો ઉપયોગ કઈ રીતે કરવો કે જે આપણા શરીરને કમજોરી દૂર કરે? ખાસ કરીને આ વનસ્પતિના મૂળનો ઉપયોગ કરવામાં આવે છે કમજોરી દૂર કરવામાં આવે. તમારે શું કરવાનું છે ખબર? આનો મૂળ એકઠા કર્યા તે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો. આ ગાડોરી વનસ્પતિના મૂળ છે, તમે જોઈ શકો છો મારા વિડીયો સમક્ષ. અને એ ગાડોરી વનસ્પતિના મૂળ એકઠા કરીને તમારે એનું ચૂર્ણ બનાવી દેવાનું છે અને ચૂર્ણનું દૂધના સાથે એક ચમચી સાથે સેવન કરવાનું છે નિયમિત. નિયમિત તમે જો દૂધ સાથે આ ગાડોરી વનસ્પતિ ચૂર્ણનું સેવન કરશો તો તમારા શરીરના જે કમજોરી આવી છે કમજોરી પણ દૂર થઈ જશે. આ જો તમે મેલેરિયાથી પીડાતા હોય, એટલે કે તમને મેલેરિયા તાવ હોય અને તમારે મેલેરિયા તાવ મટાડો તો શું કરવાનું છે ખબર છે? આ પત્તા જોઈ શકો છો ગાડોરી વનસ્પતિના, એને ધોઈને સાફ કરીને તમારે 2થી 3 પત્તા ખાવાના નિયમિત. નિયમિત ખાશો ને ચબાઈ ચબાઈને, એટલે કે આ પત્તાનું સેવન કરશો તો તમને જે મેલેરિયાને લગતી જે બીમારી છે, એટલે કે તાવ રહેતો છે, એ 100% મટી જશે, કારણ કે મેલેરિયા તાવ પણ મટાડશે. હા, એ ના કરી શકો તો એક પત્તું આ અને તુલસીના 2 પત્તા ચબાઈ ચબાઈને ખાશો તો 100% મેલેરિયા તાવ મટી જશે. હા મિત્રો, હું તમારા સાથે એક વાત કરવા માગું, પ્લીઝ પ્લીઝ મિત્રો, જો તમે મારી ચેનલના અંદર જો નવા હોય તો જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો, આ વિડીયો છે બીજા મિત્રોને પર શેર કરજો, કારણ કે આ વિડીયો છે બીજા મિત્રોને પણ ઉપયોગી બની શકે. કારણ કે અદ્ભુત જડીબુટી સમાન આ વનસ્પતિ હીરા કરતી પણ કિંમતી વનસ્પતિ છે આ ગાડરિયું. હા મિત્રો, જો તમે આ ગાડોરી વનસ્પતિ વિશે વધારે પડતું જાણતા હોય, એટલે કે તમે તમારા એરિયાને કઈ રીતે ઉપયોગ કરો, કયા નામથી ઓળખો, જરૂર મને કોમેન્ટમાં કહેજો. અને એક બીજી પણ વાત કરેલું મિત્રો, જો તમારી કોઈ બીમારી અને એ બીમારીને લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટમાં કહેજો, હું એનો લગતો જરૂર વિડીયો બનાવીશ. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર તમારો.